હેલો.
હેલો.
કોણ?
હા, અજય વાત કરો છો?
હા.
હું પ્રિયંકા વાત કરું છું. તમે ઇન્સ્ટાગ્રામમાં પાર્ટ ટાઈમ વર્ક માટે ફોર્મ અપ્લાય કર્યું હતું, યાદ છે?
હા.
તમારું ફોર્મ સિલેક્ટ થઈ ગયું છે, તો વર્કની ઇન્ફોર્મેશન માટે કોલ કર્યો છે.
બોલો.
તમારા વિશે થોડી માહિતી આપશો? તમે શું કામ કરો છો, ક્યાંથી બિલોંગ કરો છો?
ગુજરાત.
ઓકે, ઓનલાઈન વર્ક કર્યું છે કે ફર્સ્ટ ટાઈમ છે?
નહીં, ફર્સ્ટ ટાઈમ.
કંઈ વાંધો નહીં, તમને ખબર જ હશે, કોઈ પણ નવું કામ શીખવાને સમજવા માટે ટાઈમ લાગે છે.
હા.
આ વર્કની ઇન્ફોર્મેશન આપવા માટે હું તમને 10 મિનિટનો પ્રેઝન્ટેશન વીડિયો સેન્ડ કરું તો 15 મિનિટમાં જોઈને રિસ્પોન્સ આપી દેશો? કારણ કે હવે મારા જોડે બે સીટ જ અવેલેબલ છે.
હા. હમ હમ.
30માંથી ખાલી 10 લોકોને સિલેક્ટ કરું છું, હવે બે સીટ જ અવેલેબલ છે.
એવું એમ?
ઓકે, હા, તો એક કામ કરો,
સીટનો મતલબ?
એટલે મારા જોડે બે જ જગ્યા છે એમ, બે જણ માટે જ છે હવે.
હા હા, બરાબર. એટલે એટલે
હા, એટલે એક જણને મેં ઓલરેડી પ્રેઝન્ટેશન વીડિયો સેન્ડ કર્યો છે, એનો મેસેજ પણ આવ્યો છે કે "Madam, I am interest." Okay.
હા હા, અને
એને કામ કરવું છે ને એટલા માટે. તો હું તમારું નામ અને સિટી નામ મને વોટ્સએપમાં મેસેજ કરી દો.
હા, બરોબર.
મારું નામ પ્રિયંકા મેમ છે. પ્રિયંકા મેમ કરીને સેવ કરીને તમારું નામ અને સિટી નામ મને વોટ્સએપમાં મેસેજ કરી દો, હું તમને પ્રેઝન્ટેશન વીડિયો સેન્ડ કરી દઉં છું.
હા. અને સીટનો મતલબ કે નોકરી ત્યાં આવીને કરવાની એમ?
આપણે બધું ઓનલાઈન જ છે, આપણે ફ્રી ટાઈમ યુઝ કરીને અર્નિંગ કરવાની હોય છે અહીંયા, પણ પહેલાં કામ તો શીખવું પડે ને આપણે.
હા હા, એટલે તમે કે સીટ બે જ એટલે મેં પૂછ્યું.
હા.
હમ.
ઓકે.
અને કામ શું કરવાનું રહેશે?
પહેલે પ્રેઝન્ટેશન વીડિયો સેન્ડ કરું છું, એ ચેક કરી લો. આપણે વર્ક છે ને, આપણે જે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને બધું યુઝ કરતા હોય ને, એના પર આપણે વર્ક કરવાનું છે.
હા, બરોબર, એટલે ઇન્સ્ટાગ્રામમાં ઓનલાઈન કામ કરવાનું.
હા.
હમ.
ઓકે.
અને કામ શું રહેશે કરવાનું?
ટોટલી બધું તમને ઇન્ફોર્મેશન મળી જશે વોટ્સએપમાં.
એવું એમ?
હા.
અને એનો પેલો કોઈ ચાર્જ લાગે કે?
હા, રજિસ્ટ્રેશન થશે તમારું. રજિસ્ટ્રેશન માટે 200 રૂપિયા છે, 199.
હા.
હા, તમને મોટી અમાઉન્ટ લાગતી હોય તો તમે કીપ અપ કરી શકો છો.
એવું એમ ને?
હમ.
હા, બરોબર.
પણ તમારે પહેલાં કામ જોવું હોય તો તમે જોઈ લો એકવાર.
અને હા, એ તો જોઈ લો. અને પેલું એ શીખ્યા પછી પૈસા આલવાના હોય કે એના પેલા?
હમ. ના, રજિસ્ટ્રેશન થયા બાદ તમને વન ડે વર્કશોપ મોકલવામાં આવે છે. વન ડે વર્કશોપમાં 7થી 8 અલગ અલગ કામ હશે, એ તમારે સિલેક્ટ કરવાનું છે, બરાબર? હવે તમે સિલેક્ટ કર્યું, એના પર તમારે વર્ક કામ છે જે સિલેક્ટ કર્યું, બરાબર, એ કામ આપણે શીખવાનું છે.
હા.
શીખીને પછી એમાંથી અર્નિંગ કઈ રીતે થાય છે એ પણ તમને અહીંયા શીખવાડવામાં આવે છે. ટોટલ 3થી 4 દિવસની અહીંયા ટ્રેનિંગ રહેશે તમારી.
હા, તો એનો ચાર્જ લે એમ ને પેલું?
હા, કારણ કે તમને બી ખબર જ છે કે આપણે ખુદ ખાવા પીવામાં પણ આપણે કોઈ ફ્રીમાં ખાવાનું બી આપે છે આપણને?
હા. ના, ખાવાનું તો કોણ આપે? ઘરના નહીં આપતા.
ખાવાની વાત કરું, કોઈ બી વસ્તુ આપણે નાની મોટી વસ્તુ આપણે લેવા બી જઈએ ને તો બી આપણને કોઈ ફ્રીમાં નથી આપતું.
ના ના, નથી આપતું.
હા, તો આ બસ સિરિયસ પર્સન માટે છે, કારણ કે ઘણા લોકો ઇન્સ્ટાગ્રામમાં ફોર્મ ફિલ કરે છે તો ટાઈમપાસ માટે કરે છે.
ઘરે. હા
હા, કારણ કે હું 50માંથી કેટલા જ એટલા માટે હું 10 લોકોને સિલેક્ટ કરું છું, એ પણ સિરિયસ પર્સનને, જે કામ કરવા માગતું હોય એ લોકોને, કારણ કે મારા જોડે આખી લિસ્ટ છે.
હા, ના. હા હા, સિરિયસ હોય એ વાત હાચી. હા.
હવે તમે સિરિયસ હશે તો જ ફોર્મ અપ્લાય કર્યું હશે ને?
ના ના, એ વાત હાચી. એટલે શું કે થોડા ઘણા પૈસા અર્નિંગ કરવા સારું કરીને તો ફોર્મ ભર્યું. હમ.
ઓકે.
હા, બરોબર. અને કામની થોડી જાણકારી મળશે કે શું કામ કરવાનું?
હા, ટોટલી બધું ખબર પડી જશે એમાં.
વિડીયામાં વીડિયો જોવાનો એમ ને?
હા હા હા.
હા, બરોબર. અને બીજું તો અને ઓનલાઈન કામ કરવાનું એમ ને?
શું? હા, ઓનલાઈન.
અને કોઈ કંપની થ્રુ આવે કે એમ?
ના, બધું હું પ્રોવાઈડ કરીશ તમને. One day workshop, master class, master class day 1, master class day 2, એ બધું હું પ્રોવાઈડ કરીશ તમને.
ના ના, કોઈ કંપનીનું હોય કે કોઈ એમ?
ના, આપણે ટોટલી ડિજિટલી વર્ક છે. ઇન્સ્ટાગ્રામ મોનિટરાઇઝર, જેમ કે હવે તમે ઇન્સ્ટાગ્રામમાં ફોર્મ ફિલ કર્યું, બરાબર? કઈ રીતે મારા જોડે તમારો નંબર આવ્યો હશે, રાઈટ?
બરાબર. હા હા. ના ના, એટલે એમ કોઈ કંપની તો ન હોય કે ના હોય એમ?
તમે ઇન્સ્ટાગ્રામ ને બધું તો યુઝ કર્યો હશો ને?
હા, એ તો ખરું.
હા, તો મને તમે તમારું નામ અને સિટી નામ મને મોકલી દો, હું પેલા પર્સનનું સ્લોટ બુક કરી દઉં છું, રજિસ્ટ્રેશન કરી દઉં છું. ત્યાં સુધી તમે વીડિયો જોઈ લો, ઓકે?
હા, બરોબર. એટલે કીધું ફોર્મ તો હું ભરી લઉં, એટલે પૈસા પે કરવાના, એટલે મેં કીધું પેલું પૂછી લઉં ને.
ઓકે. હા હા હા, એ ભાઈએ ઇન્ટરેસ્ટ કીધો છે એટલે હું એમનું રજિસ્ટ્રેશન કરી દઉં ને?
એટલે હા હા.
ત્યાં સુધી તો તમે જોઈ લેશો ને વીડિયો?
ના ના, એ તો જોઈ લઉં, પણ હું એમ કહું છું કે કોઈ કંપની થ્રુ કરવાનું કે એમ?
બધું અમે તમને પ્રોવાઈડ કરશું. પહેલે પહેલે તમને કઈ રીતે હું શીખવાડી શકું, કહો?
ના ના, એમ નહીં કહેતો હું. એટલે કોઈ કંપનીનું કામ કરવાનું.
જે મારા કુલદીપ સર છે ને.
હા.
હા, કંપની થ્રુ જ કામ છે.
હા, એમ. કંપનીનું નામ શું રહેશે? કંપનીનું નામ?
ઇન્ટરનેશનલ કંપની છે, 168 કન્ટ્રીમાં છે. એ બધું હું તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ, તમે ચિંતા ના કરો.
હા.
પહેલાં આપણે કામ શીખી લઈએ.
પણ એટલે પેલું તો પૂછવું તો પડે ને, ડાયરેક્ટ પૈસા ભરી નાખવાનું કહે એટલે.
હા, કંપનીનું જ છે, કંપનીનું જ છે. ના, કંપનીનું છે, don't worry, કોઈ ફ્રોડ નથી.
હા હા હા.
168 દેશ કન્ટ્રીમાં છે આપણી આ જે કંપની છે ને એ.
હા, એટલે પેલું એટલે પૂછવું એટલે છે કે પેલા મારે એકદમ ફ્રોડ થયું હતું.
હા.
પછી 299 પૈસા પે કરવાનું કીધું હતું કોને, એટલે પે તો કર્યા પણ પછી બ્લોક કરી નાખ્યા મને.
ના ના, રાઈટ રાઈટ, એવું બધા જોડે થાય છે. એટલે હું છે ને, હું બી બહુ બધાને સિલેક્ટ નથી કરતી, સિરિયસ પર્સનને કરું છું.
હમ હમ.
અને જો તમે તમારો સ્લોટ બુક કરાવશો ને તો તમારે શીખવા ઉપર પણ ફોકસ રાખવાનું છે. અને હું છોકરી થઈને કોઈ એવું નથી કોઈના જોડે ફ્રોડ કરવા માટે. મારી ઈચ્છા એવી છે કે બધા આગળ વધે, એટલે હું શીખવાડું છું.
ના ના, તમારું નહીં કહેતો. પેલાની મેં એક ફોર્મ ભર્યું હતું ને, હા, એમાં એવું થયું હતું.
બરાબર.
હા.
ના, ટોટલ હું હિંમતનગરથી બિલોંગ કરું છું. મારું એડ્રેસ આપી દઉં તમને.
હા હા.
ગુજરાત હિંમતનગર જોયું છે તમે?
હા, હિંમતનગર જોયું તો નહીં, પણ નામ સાંભળ્યું.
હા, હું ત્યાં રહું છું.
સુરત બાજુ?
હિંમતનગર, સાબરકાંઠા.
સાબરકાંઠા, હા.
હા હા.
બરાબર.
ઓકે.
હા, બરાબર. પૈસા તમને આપવાના રહેશે કે?
હા, હું તમને સ્કેનર પ્રોવાઈડ કરીશ, બરાબર? પેમેન્ટ થઈ જાય બાદ મને સ્ક્રીનશોટ મોકલવાનું રહેશે.
એવું એમ ને?
હા.
હા, બરોબર.
સારું, હું પેલા પર્સનનું કરી દઉં છું, તમારે વિડીયો જોઈ લો, ઓકે?
હા, રેડી.
તમારું નામ અને સિટી નામ મને વોટ્સએપમાં મેસેજ કરી દો, હું તમને પ્રેઝન્ટેશન વિડીયો સેન્ડ કરી દઉં છું.
હા, તમે મારો આ નંબર ઉપર મોકલજો.
તમારું નામ અને સિટી નામ મને મોકલો મેસેજ લખીને.
હા, પણ પેલો નંબર સેવ કરવો પડે ને એટલે.
હા, કરી દો, વાંધો નહીં, કરી દો.
શું નામ લખું?
પ્રિયંકા મેમ પ્રિયંકા મેમ કરીને સેવ કરી દો નંબર.
હા, બરોબર.
ઓકે.
હા.
હા.